દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. વિગત એપિસોડમાં અમદાવાદના એક દર્શક મિત્ર દ્વારા આંખો માટે સહજ ઘરઘરાઉ પ્રયોગો પૂછવામાં એમણે તાલાવેલી બતાવેલી, એટલે આપણે એનો ઉત્તર પણ આપ્યો. હવે આજે મને એવો ભાવ થયો કે જો આંખોના પ્રયોગો સિમ્પલ બતાવ્યા છે તો આપણે કાનના પણ પ્રયોગો જોઈ લઈએ. કાનના પ્રયોગોમાં મિત્રો, કાન લાંબો સમય સરસ મજાનું સાંભળે, કાનની તંદુરસ્તી, સાંભળવાની ક્ષમતા જે છે એ વ્યવસ્થિત રહે, મોટી ઉંમર સુધી કાન નિવૃત્તિ ના લે, એવા બધા પ્રયોગો જો અત્યારથી કરીએ, બધા નુકસાન વગરના પ્રયોગો છે, ખર્ચા વગરના પ્રયોગો છે, તો પછી આપણે આ પ્રયોગો નક્કી કરી લેવા જોઈએ. તમે એક બે વાર આ વિડીયો જોઈને પ્રયોગો કરશો તો પછી તમને આવડી જશે. કેટલાક લોકો તો એક જ વારમાં બધું શીખી જાય છે. તો મિત્રો, આ સિમ્પલ પ્રયોગો આપણે કરીએ. કાનની સંભાળ માટેનો પ્રયોગ છે. એમાંથી ટિનિટસમાં પણ ફાયદો થાય. કાનમાં જે અવાજ આવવાનો પ્રશ્ન છે ને, એનો હું પહેલાં પ્રયોગ બતાવી દઉં છું. આ રીતે વી શેપમાં આંગળી લેવાની અને આમ આ રીતે આંગળી વીસ વખત તમારે ઘસવાની છે. આમ આંગળી ઘસી, પછી કાનની નીચે, બૂટની બરાબર નીચે જુઓ, અહીંયા આ એરિયામાં ખાડો છે. એ ખાડો તમારે એક, દો, તીન, ચાર, પાંચ, છ એ રીતે વીસ વારે ખાડો દબાવવાનો છે. ત્યાર પછી કાનની આ જે ઢાંકણી છે, આ ઢાંકણી, એને આ રીતે દબાવો, છોડો, દબાવો, છોડો, દબાવો, છોડો, એ રીતે વીસ વાર આ પ્રયોગો કરવાના છે. આ પ્રયોગમાં તો હમણાં જ તમને કંઈક અનુભૂતિ થયાનો ફાયદો થશે. ત્યાર પછી મિત્રો, કાન ચારે બાજુથી ખેંચવાનો છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતે ભાર દઈને એટલીસ્ટ દસ વાર ખેંચો. પછી ઉપર એક, બે, ત્રણ, ચાર, પાંચ, આમ દસ વાર કરવાનો છે. પછી પાછળ ખેંચવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પછી આ જે ઢાંકણી છે ને, એને બહારની તરફ ખેંચવાની છે. એક, આમ, બે, બે કાનથી, ત્રણ, ચાર, પાંચ. આમાં સાધારણ તમને દુખાવો થશે. કાનની કોઈ તકલીફ હશે ને તો તમને પૂર્વ માહિતી મળી જશે, સાધારણ દુખાવો થશે. જનરલી હવે ટીનિટસના કેસ આવતા હોય એ બધા કેસમાં આ પ્રયોગ ચાલતો હોય છે. ત્યાર પછી કાનના જે એક્યુપ્રેશર બિંદુઓ છે એ એક્યુપ્રેશર બિંદુઓ તમારે રોજબરોજ એનો ઉપયોગ કરવો જોઈએ, દબાવવા જોઈએ. પછી આ બે તર્જની છે એ કાનમાં ખોસી દો, બહુ ઊંડે સુધી નહીં, ખોસીને બે હાથથી થોડીવાર હલાવો, વીસેક વાર, અંદર આંગળી નહીં ખોસી દેવાની, તો એનાથી બી તમને તરત ફાયદા થયાની અનુભૂતિ થશે. યોગાલયમાં અમારા આદરણીય ડૉક્ટરો જે છે એ કાનમાં નાખવા માટે બિલવાદી તેલનું સૂચન કરે છે. બિલવાદી તેલ આવે છે, બિલામાંથી બનેલું હોય છે, કાનની તંદુરસ્તી માટે સારામાં સારું હોય છે. બે ટીપા આ કાનમાં નાખવા જોઈએ, બે ટીપા આ કાનમાં નાખવા જોઈએ, એવું અમારા આદરણીય ડૉક્ટરો સૂચવે છે. ડૉક્ટરો બીજો પ્રયોગ એ પણ કહે છે, અમારા સર્વોપથી યોગાલયના જે ડૉક્ટરોની ટીમ છે એ લોકો બીજો પ્રયોગ એ પણ કહે છે કે બજારમાંથી સારસ્વતારિષ્ટ લાવીને ત્રણ ત્રણ ચમચી સવાર સાંજ જો પાણી સાથે પીવામાં આવે તો નિશ્ચિત રૂપથી એના ફાયદા થાય જ છે. આ બધા પ્રયોગો અમારા ખૂબ આદરણીય ડૉક્ટરોએ સૂચિત કરેલા છે અને અમારા યોગાલયમાં જે લોકો આની ટ્રીટમેન્ટ માટે આવે છે એમને પણ અમે લખતા હોઈએ છીએ. તો આ સિમ્પલ પ્રયોગો થયા, પણ મિત્રો સરકડી વેડા કરવાના નહીં. કેટલાક લોકો પેલી નાની પળી આવે છે એનાથી મેલ કાઢે છે, પછી મોટી મોટી નાની નાની બારીક સળીઓ લે છે, આગળ રૂમ નાખીને ફેરો ફેરો કરે છે. ફેરવવું હોય તો જેટલું તમારાથી ખાંસી ના આવે એટલા સુધી અંદર નાખો, ને તો પછી કાનના પડદાને નુકસાન થાય. અને જો આજુબાજુ નાનું બાળક હોય તો પછી આ પ્રયોગો ના કરો, કાં તો બાળક જોઈને પોતાના કાનમાં નાખીને કાનને નુકસાન કરી દેશે, અથવા તો તમે કાનમાં સરકડી નાખેલી હશે તો હાથ ઉપર મારશે કે હાથ ખેંચશે તો પણ તમને નુકસાન થઈ શકે છે. આવા સિમ્પલ સિમ્પલ પ્રયોગો છે. અને કાનની તંદુરસ્તી માટે અને મગજની તંદુરસ્તી માટે મિત્રો દાંતણ આવે છે, બાવળ કે લીમડો કે જે તમને સૂટ થતું હોય એ દાંતણ અઠવાડિયામાં બેથી ત્રણ વાર દાંતણ કરો, ભલે બ્રશ કરો કે મંજન કરો છો તમે, પરંતુ દાંતણથી દાંત તો મજબૂત થાય છે, પેડા બી મજબૂત થાય છે, કાન અને મગજને પણ ખૂબ સરસ એક્સરસાઇઝ મળે છે. દાંતણ કરવાના અદ્ભુત ફાયદાઓ પણ છે મિત્રો. તો આ સિમ્પલ સિમ્પલ પ્રયોગ મેં તમને કીધા. આ પ્રયોગો તમે કરીને તો જુઓ મિત્રો, કર્યા વગર સહજતાથી કાંઈ જ મળતું નથી. અને સવારના વખત વહેલા વહેલા ઉઠીને થોડું ધ્યાન કરો, મેડિટેશન કરો, અંતર્જગતમાં ડૂબકી મારો અને કોઈપણ જાતના સાઉન્ડના સહારા વગર કાનની તંદુરસ્તી માટે તમે શાંતિથી બેસીને દૂર દૂર સુદૂરથી જે અવાજો આવતા હોય એમાં તલ્લીન થવાનો ટ્રાય કરો. પક્ષીઓનો કલરવ સંભળાશે, રાત કીડો બોલશે, આગિયો જેને કહેવાય, એના અવાજો તમને સંભળાશે. એમની સૃષ્ટિ ખૂબ જબરજસ્ત હોય છે રાતની. એ રાતની સૃષ્ટિનો અનુભવ કરો ભીતરની શાંતિ માટે, જ્યારે આખી પ્રકૃતિ શાંતિના કપડાં ઓઢીને સૂઈ ગઈ હોય છે. તો મિત્રો, તમારે પણ આ પ્રયોગો અવશ્ય કરવા જોઈએ. આ સિમ્પલ પ્રયોગો છે. ત્યાર પછી આપણે જો પ્રાણાયામનો વિચાર કરીએ, પ્રાણાયામમાં તો કાન માટે ખૂબ જ કીધેલું છે કે એક તો આ ઢાંકણી અને આ ઢાંકણી આમ દાબી દેવાની છે. અત્યારે મારી સાથે બી કરી શકો છો. આમ દાબી દઈને બહારના અવાજો આવવાના લગભગ બંધ થઈ જશે. તમને આંખો બંધ કરીને એ એ ઈ ઇતિહાસનો ઈ ઈ બોલવાનું છે. આ પ્રાણાયામ જ છે, એક પ્રકારનું ઈકારાંતક છે અને સ્વર ચિકિત્સા પણ કહેવાય કે ઈનો સ્વર તમે ચિકિત્સામાં લેશો, ખાસ કરીને બહેરાપણામાં બહુ જ કામ લાગે છે. ટિનિટસમાં પણ આ પ્રાણાયામ બહુ કામ લાગે છે. જે લોકોના કાનમાં દુખાવો રહેતો હોય એ લોકોને પણ આ પ્રયોગ કામમાં લાગે છે. તો મિત્રો, એક આ પ્રયોગ છે, એક ભ્રમર ગુંજન છે. ભ્રમર ગુંજનમાં એટલે ભ્રામરી પ્રાણાયામ. આ ઢાંકણી આ ઢાંકણી બંધ કરવાની, પછી આ રીતે રાખવાની, એક ઉપર ભુવઈ પાસે, એક નીચે, પછી એક હોઠ પાસે ને આ રીતે. આ ઉષ્મા સ્વર છે. આ રીતે તમે અગિયાર વાર પ્રયોગ કરજો. અને ઓમકાર પણ ક્લિયર કટ ઉષ્મા સ્વર છે. ઓ આ રીતે કરશો આમ બેસીને તો મિત્રો તમારા અંદરથી જે અવાજ બહાર આવશે ને એ ઉષ્મા સ્વરો એ ગરમ હોય છે. સમજો અરીસા પર એ ઓમ, તમે હોમ બોલો ને, હ હ ઉષ્મા સ્વર છે, પણ પેલું ઓમ બોલવાનું છે, એમાં પણ પ્રશ્વાસ તરીકે અંદરનો શ્વાસ બહાર આવે છે. તો આ સિમ્પલ સિમ્પલ પ્રયોગો છે. તમે આ પ્રયોગો કરવાનો આગ્રહ રાખો મિત્રો, તો ખરેખર ખૂબ ફાયદામાં રહેશો. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.